મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે અરવલ્લીથી. ભિલોડાના મહેરૂ ગામે હરેન્દ્રભાઈ ભગોરાના ખેતરમાંથી પસાર થતી વીજ લાઇનમાંથી વીજ તણખા ઝરતા 3 વીઘામાં તૈયાર થયેલ ઘઉંનો ઊભો પાક બળીને ખાખ થઈ જવાનો બનાવ સામે આવ્યો છે. ભિલોડાના મહેરૂ ગામે આવેલ ખેતરમાં 4 વીઘામાં ઘઉંનું વાવેતર કર્યું હતું. પાક કાપણી માટે તૈયાર થઈ ગયો હતો અને ખેતરમાંથી પસાર થતી વીજ લાઇનમાંથી તણખા ઝરતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ખેડૂતે 2 દિવસ પહેલાં વીજ લાઇનમાં તણખા પડતા શામળાજી સબ ડિવિઝનમાં જાણ કરતા કમ્પ્લેન તેમજ લેખિત અરજી પણ આપી હતી, પણ વીજતંત્રની ઘોર બેદરકારીને લઈને ઘઉંના ઊભા પાકમાં આગ લાગતા ખેડૂતના મોંમાં આવેલ કોળિયો છીનવાઈ ગયો હતો અને કાપણી કરે તે પહેલાં 3 વીઘામાં ઘઉં બળીને ખાખ થઈ જતા મોટા પાયે નુકસાન પહોંચ્યું હતું. આગ લાગતા ખેડૂત સહિત આજુબાજુના સ્થાનિક ખેડૂતો દ્વારા પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવ્યો હતો. આગ લાગતા ભિલોડાના મહેરુ ગામના ખેડૂત હરેન્દ્રભાઈ સકરાભાઈ ભગોરાએ મહામહેનતે તૈયાર કરેલ ઘઉંનો ઊભો પાક બળીને ખાખ થઈ જતા ખેડૂતોને નુકસાન પહોંચતા રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂત હરેન્દ્રભાઈ ભગોરાએ વીજતંત્ર પાસે થયેલ નુકસાનના વળતરની માંગ કરી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
મારું ગામ મહેરુ, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી. હું ખેતીકામ કરું છું. ઘણા સમયથી સબ ડિવિઝન શામળાજી મેં કમ્પ્લેન કરેલ કે મારા ખેતરમાં વાયરની લાઈન જાય છે, વાયર ઢીલા છે. 26/8/2024ના કમ્પ્લેન કરેલ, પણ કોઈ કામ ન કરતાં 3/9/2024ના toll free number Mehsana complain કરેલ, છતાં કામ ન થયું. એના પછી 13/3/2026ના રોજ સબ ડિવિઝન શામળાજી કમ્પ્લેન કરેલ, તે છતાં કામ ન કરતાં 15/3/2024ના મહેસાણા ટોલ ફ્રી નંબર પર પાછી કમ્પ્લેન કરેલી, તે છતાં કામ ન કરતાં 16/3/2025 સવારે લાઇનમેનને લેખિત અરજી પણ આપેલ. તારીખ 16/3/2025 બપોરે આશરે 3 વાગ્યા જેવો વીજ વાયર ભેગા થતાં મારા ખેતરના 3 વીઘા જેટલા ઘઉં બળી ખાખ થઈ ગયા. મને તંત્ર અને સરકાર દ્વારા યોગ્ય વળતર મળવા વિનંતી.